નવરાત્રિનું કાઉન્ટડાઉન શરૂ, બજારોમાં ચણિયાચોળી, ઓક્સોડાઇઝની જ્વેલરી સહિતની ખરીદી નીકળતા વેપારીઓ આનંદિત. આગામી તારીખ બાવીસ સપ્ટેમ્બરથી શારદીય આસો નવરાત્રિનો પ્રારંભ થઈ રહ્યો છે. આ વર્ષે તારીખ ચોવીસ અને પચીસ સપ્ટેમ્બરના રોજ ત્રીજને બે દિવસ છે, એટલે કે તૃતીયા વૃદ્ધિ તિથિ હોવાથી દસ દિવસ નવરાત્રિ છે. સંસ્કારી નગરી અને કલા નગરી તરીકે ઓળખાતી vadodara નગરીની નવરાત્રિ અને પારંપરિક ગરબાની ખ્યાતિ દેશ વિદેશમાં છે. નવરાત્રિના ગરબા રમવા માણવા માટે એનઆરઆઈ તો આવે જ છે, તદુપરાંત અન્ય રાજ્યોમાંથી ગરબા રસિકો પણ આવતા હોય છે. બોલિવૂડ અને ટેલિવૂડ પણ વડોદરાની નવરાત્રિનું ખાસ આકર્ષણ હોય છે, જેથી જ વડોદરાના પારંપરિક ગરબાને ફિલ્મમાં અને ટેલિવિઝન પર આવતી સિરિયલોમાં લેવામાં આવે છે. નવરાત્રિના ગરબા રમવા યુવા વર્ગમાં થનગનાટ જોવા મળી રહ્યો છે અને હવે ગત શનિવાર રવિવાર હોવાથી શહેરના બજારોમાં મળતી ચણિયાચોળી, ઓક્સોડાઇઝ જ્વેલરી ખરીદવા માટે યુવતીઓ, મહિલાઓ, યુવા વર્ગની ભીડ જામતા વેપારીઓ પણ ખુશખુશાલ થઈ ગયા છે. આ વર્ષે બજારોમાં ગામઠી વર્ક, ડિજિટલ પ્રિન્ટવાળા ચણિયાચોળી, બારથી પંદર મીટર ઘેરવાળા ચણિયાચોળી, મિરર વર્ક, પટોળા પ્રિન્ટ વગેરે સાથેના ચણિયાચોળી રૂપિયા એક હજારથી રૂપિયા અઢારસો સુધીમાં ઉપલબ્ધ છે. વેપારીઓ હવે ખરીદી નીકળતા ખુશ છે, જ્યારે કેટલાક યુવા વર્ગને ચણિયાચોળી આ વર્ષે થોડીક મોંઘી પણ લાગી રહી છે, પરંતુ ગરબા રમવા માટે ભાવ ગમે તે હોય, સંસ્કારી નગરીના નગરજનોનો થનગનાટ ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
मुझे भाव तो थोड़ा सा लग रहा है कि थोड़ा ज़्यादा चढ़ा हुआ है पिछली बार से, इस बार थोड़ा ज़्यादा लग रहा है मुझे। और अब मुझे अभी तो मैं आई हूँ, देख रही हूँ कुछ अलग अलग प्रकार के वैरायटीज़ हैं, जैसे कलरफुल वाले हैं तो वो सब मुझे ज़्यादा अट्रैक्ट कर रहा है कि ये सब लें।
किस प्रकार की चनिया चोली इस बार देखने मिली है? अ, कैसी कैसी चनिया चोली आपको पसंद आई? दिख
मुझे अजरक प्रिंट वाली ज़्यादा पसंद है, पटोला प्रिंट हो, जैसे अभी वो हाथी शेप में बना हुआ जो आता है वो सब कलरफुल जैसे रहते हैं, वो सब मुझे बहुत पसंद है। रंग बिरंगे और मिरर लगे हुए रहे तो वो सब मुझे ज़्यादा अट्रैक्ट करता है।
अ, उस टाइप की आपको आपके पैटर्न से दिखाई दे रही है?
हाँ हाँ, दिखाई दे रही है। अब मज़ा आ रहा है मार्केट देख करके, अच्छा लगा।
कैसा
आई तो मैं खुश हो गई कि चलो अच्छा लग रहा है मुझे देख करके। वैसे गुजरात का तो ये चीज़ बहुत फेमस है और देखने में भी बहुत अच्छा लगता है। गरबा के नाम से ही अच्छा फील होने लगता है। चलो साल भर से इंतज़ार रहता है, आए तो मैं कुछ नया चीज़ लूँ, ज्वेलरी ये वो this that, तो वो अच्छा लगता है।
सब में वैरायटी आपको दिखने में।
दिख रही है, अच्छी लग रही है।
आप कहाँ से और आपका नाम?
मैं बिहार से हूँ, मेरा नाम स्वीटी कुमारी।
ના, આ વખતની નવરાત્રિમાં શરૂઆતમાં તો એવું હતું કે એવું હતું, ગરાગી નથી થતી કશું બી, પણ હમણાં પાછલા દિવસોમાં ગરાગી ખુલી છે. ગયા શનિ રવિવારથી તો અત્યાર સુધીમાં સારું ચાલે છે.
અ, કયા કયા પ્રકારની ચણિયા ચોળીઓ આ વખતે નવામાં શું આવી છે?
નવામાં છે રોમન સિલ્ક પર બનાવેલા છે, જે લાંબા મોટા દસ મીટર બાર મીટરના ઘેરમાં આવે છે, કચ્છીમાં છે. અત્યારે બધું લેટેસ્ટ આઇટમ જ ચાલે છે.
ખાસ કરીને
પ્રાઇસ કઈ છે?
પ્રાઇસ આ વખતની પ્રાઇસમાં બી લોએસ્ટ પ્રાઇસ છે બધી, હજારથી લઈને અઢારસો રૂપિયા સુધીની અંદર બધી જ ડિઝાઇનોમાં તમને ચણિયાચોળી મળી જાય છે.
આ વખતે વધારે જોવા મળે છે ખરો ભાવમાં?
હા હા ભાવમાં રિસ્પોન્સ આ વખતે ઓછો, ભાવ ઉપરથી જ ઓછો આ વખતે બનીને આવ્યો છે, કેમ કે કપડામાં ગયા વખતની સિઝન બરાબર નથી ગઈ, તે વખતે વેપારી ઉપરથી જ કપડામાં બધામાં ભાવ ઘટાડો કરીને આ વખતે એટલે ચણિયાચોળી ઓછા ભાવમાં આવી છે અને સામે બી અમે ઓછા ભાવમાં જ વેચી રહ્યા છે.
ઘરાકીમાં પ્રભાવ દેખાઈ રહ્યો છે?
હા, ગરાગીમાં ગયા શનિ રવિવારથી બહુ પ્રભાવ છે, અત્યાર સુધી સારું ચાલી રહ્યું છે.
શું નામ તમારું?
વિનય ગોઢકિયા.